નમસ્તે ખેડૂત મિત્રો, સોનીભાઈ આવી ગયા છે વરિયાળીના વાહનની હરાજી લઈને. તારીખ ત્રેવીસ નવ બે હજાર ચોવીસ, બોટાદ માર્કેટિંગ યાર્ડ જોઈ શકો છો. વરિયાળીના વાહનની હરાજી હજી ચાલુ છે અને આજે ઊંચામાં તેરસો ને પાંચનું નામ પડ્યું છે. હજી સુધી સુપર માલ હોય તો ચૌદસોનું પણ નામ પડી શકે ખરી. બજાર સારા હોય એવું લાગે છે, ચાલીસ પચાસ રૂપિયા. તો ચાલો વરિયાળીના વાહનની હરાજી જોઈ લઈએ. અને મિત્રો, શેર કરી રાખો તમે, આ વિડીયોઝના વ્યૂ આવતા નથી. બને તો તમારા વોટ્સઅપ ગ્રુપમાં મોકલો જે ખેડૂતોના હોય એવામાં. ચાલો, જય કષ્ટભંજન દેવ.
પંચાણું રૂપિયા. હાલો ભાઈ, સાસકા સાસકા સુપર પેલા.
એ ચાચકા હજાર રૂપિયા, હજાર રૂપિયા, હજાર રૂપિયા, ચાચકા હજાર રૂપિયા બાપા, હજાર રૂપિયા મહાદેવ. એ હજાર, એ હજાર બસારત હજાર રૂપિયા. પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંસી પંચ્યાસી નેવું. એ નેવું રૂપિયા, હજાર નેવું. હાલ હજાર નેવું, એ હજાર નેવું, હજાર નેવું, પંચાણું, અગિયારસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પચાસ પચાસ પંચાવન, એ પંચાવન રૂપિયા અગિયારસો સાઠ સાઠ પાંસઠ સિત્તેર પંચોતેર એંશી પંચ્યાસી નેવું પંચાણું બારસો પાંચ દસ પંદર એ બાર પંદર બાર પંદર બાર પંદર ભાઈ હાલ બાર પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ એ બાર પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંસઠ સિત્તેર પંચોતેર એંશી પંચ્યાસી નેવું પંચાણું તેરસો પાંચ એ તેરસો ને પાંચ રૂપિયામાં કરો ભાઈ કૃષ્ણ.
પંચાણું, પાંચ, પંદર, પચીસ, પાંત્રીસ, પિસ્તાલીસ, પંચાવન, પૂછો, સાઠ, પાંસઠ, પંચોતેર, એંશી, પંચ્યાસી, પંચાણું, પાંચ, પંદર, પચીસ, પાંત્રીસ, પિસ્તાલીસ, પંચાવન, પાંસઠ, પંચોતેર, પંચ્યાસી, પંચાણું, પાંચ.
તેરસો ને પાંચ,
હજાર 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 એક હજાર રૂપિયા, હજાર રૂપિયા, હજાર રૂપિયા, હજાર રૂપિયા,
છે.
હાલો ભાઈ, કૃષ્ણમાં નંબર બોલી દો, ક્યાં જવા દેવાનું?
એ હજાર ભાઈ હજાર.
જવાન.
હાલ હજાર હજાર બિસારત હજાર
પાંચ, પાંચ, પંદર,
પાંચ દસ પંદર વીસ ત્રીસ ચાલીસ એ ચાલીસ રૂપિયા ભાઈ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંઠ સિત્તેર પંચોતેર એંશી પંચ્યાસી નેવું પંચાણું અગિયાર એ પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ત્રીસ રૂપિયા અગિયારસો ત્રીસ બસારાત બારસો પાંચમાં ખાતું છે.
પાંચ, પિસ્તાલીસ,
સુપર સુપર છે, એક ધારું.
અગિયારસો ત્રીસ બારસો પાંચમાં ખાતું બસારાત.
હા,
પાંત્રીસ, પિસ્તાલીસ, પંચાવન, પાંસઠ,
એ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંસઠ સિત્તેર
એમાં કાંઈ ન ઘટે, એક ધારું જોઈ લો.
એ સિત્તેર રૂપિયા
હા.
એ સિત્તેર ભાઈ અગિયાર સિત્તેર પંચોતેર એંશી પંચ્યાસી નેવું પંચાણું બારસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ ચાલીસ પચાસ સાઠ સિત્તેર એંશી નેવું તેરસો દસ દસ રૂપિયામાં તેરસો દસ.
પંચોતેર, પંચ્યાસી, પંચાણું, પાંચ, પંદર, પચીસ, પાંત્રીસ, પિસ્તાલીસ, પંચાવન, પાંસઠ, પંચોતેર, પંચ્યાસી, પંચાણું, પાંચ.
તેરસો ને દસ રૂપિયા, તેરસો દસ.
હાલો લીંબોડા.
એ લીંબોડા ભાઈ, હાલો ભાઈ, આઠસો રૂપિયા, આઠસો રૂપિયા, આઠસો રૂપિયા.
એક જ દારૂ આવશે ભાઈ, ફૂલ ગેરંટી.
હાલો, એક ધારું સારું છે,
એ આઠસો રૂપિયા લીંબોડા, આઠસો રૂપિયા ભાઈ.
સારું છે હો, એક ધારું
એ લીંબોડા આઠસો રૂપિયા ભાઈ, આઠસો રૂપિયા. હાલો આઠસો ભાઈ, આઠસો આઠસો.
સારો માલ હે.
સારું છે હો.
બસરત હા, છસો કહો, છસો, સાતસો, આઠસો, પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, પિસ્તાલીસ, પંચાવન, પાંસઠ, પંચોતેર, પંચ્યાસી. એ આઠસો ને પંચ્યાસી રૂપિયામાં. નેવું, પંચાણું, નવસો, પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ. એ નવસો ને પાંત્રીસ રૂપિયામાં બરોબર સરદાર. એ.
નવસો ને પાંત્રીસ રૂપિયા ભૂસાવાળું.